અમદાવાદ શહેરના અમરાઈવાડી, દાણીલીમડા તેમજ નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂની પંચાણું બોટલો, જેની કિંમત બત્રીસ હજાર પાંચસો ને સત્તાવન તેમજ અન્ય મુદ્દામાલ મળીને ચાર લાખ પચાસ હજાર એકસો સડસઠના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓની છેલ્લા બે દિવસમાં પીસીબીની ટીમે ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે સોમવારે સાંજે પાંચ વાગ્યા આસપાસ મળતી માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય ટીમો અલગ અલગ રીતે આરોપીઓને પકડવાની કામગીરી કરી હોય ત્યારે પીસીબીની ટીમે દારૂ અને જુગાર સામે કડક કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ શરૂ કરી છે અને જે મામલે અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનો, જેમાં અમરાઈવાડી, દાણીલીમડા અને નરોડામાંથી આ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં રવિ ઉર્ફે ભૂરિયો ચૌહાણની ધરપકડ કરવામાં આવી, જ્યારે તેની પાસેથી ચુમ્માલીસ જેટલી બોટલ દારૂ પકડવામાં આવી અને આ મામલે દાણીલીમડામાં સુલતાન શેખ નામના યુવકની ધરપકડ કરવામાં આવી. તેની સાથોસાથ ગુનામાં સામેલ ઇમરાન એઝાઝ નામના આરોપીઓ ફરાર હોય અને આ સમગ્ર મામલે પકડાયેલા આરોપીઓની વધુ તપાસ પીસીબીએ હાથ ધરી છે.